વ્લાદિમીર પુતિન પાસે કેટલી મિલકત છે અને એની સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે કેટલી મિલકત છે? નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે રશિયાની મુલાકાતે છે અને વ્લાદિમીર પુતિન સાથે તેઓ મળી રહ્યા છે. ઘણી બધી વાતો પણ સામે આવી રહ્યો છે આવી રહી છે કે તેઓ ભારતીય મૂળના લોકોને પણ મળ્યા છે અને એમને એમ કીધું છે કે હું ભારતની માટી પણ લઈને આવ્યો છું. ઘણી બધી વાતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી, પરંતુ આજે હું તમારી સાથે એ વાત કરીશ કે વ્લાદિમીર પુતિન પાસે કેટલી મિલકત છે અને એની સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે કેટલી મિલકત છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. પુતિનને દુનિયાના સૌથી અમીર નેતા કહેવામાં આવે છે. ફોર્બ્સ મેગેઝિને એકવાર એવું કીધું હતું કે એમની ઘણી બધી પ્રોપર્ટીઝ એવી છે કે જે લિસ્ટેડ નથી, એટલે એક્ઝેક્ટલી આખી દુનિયાના સૌથી ધનવાન નેતા છે એવું કહેવું મુશ્કેલ છે, પરંતુ જેટલી પણ મિલકત છે એના પરથી ઘણા લોકો એવો અંદાજ લગાવે છે કે પુતિન દુનિયાના સૌથી અમીર નેતા છે. હવે હું તમારી સાથે થોડી સરખામણી પણ કરી લઉં કે પુતિનને વર્ષની અંદર અગિયાર પોઈન્ટ સાત કરોડ રૂપિયાની સેલરી મળે છે અને એની સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દર વર્ષે ઓગણીસ લાખ બાણું હજાર રૂપિયાનો પગાર મળે છે. એટલે એમ માનો કે વીસેક લાખ રૂપિયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળે છે અને એની સામે પુતિનને અગિયાર પોઈન્ટ સાત કરોડ રૂપિયા દર વર્ષે મળે છે. બીજું કે પુતિન પાસે જે સંપત્તિ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો દૂર દૂર સુધી મેળ ખાય એમ નથી. પુતિન પાસે કુલ સંપત્તિ છે સોળ લાખ કરોડ રૂપિયા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે માત્ર ત્રણ પોઈન્ટ બે કરોડ રૂપિયાની સંપત્તિ છે. પુતિન પાસે એક બંગલો એવો છે કે જે એક લાખ નેવું હજાર સ્ક્વેર ફૂટમાં ફેલાયેલો છે અને એ બ્લેક સીના કિનારે આવેલો છે અને એ આલીશાન બંગલો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે નથી પોતાનું ઘર, નથી પોતાની કાર, એમની પાસે કોઈ બંગલો પણ નથી. બીજું કે પુતિન પાસે લગભગ ઓગણીસ મકાન, સાતસો જેટલી કાર અને બારથી વધારે પ્રાઇવેટ જેટ, હેલિકોપ્ટર એમની પાસે છે. આ બધાની સરખામણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે તો આમાંનું કશું જ નથી. પુતિન પાસે એક એવી ઘોસ્ટ ટ્રેન છે, ભૂતિયા ટ્રેન છે કે જે બાવીસ ડબ્બાની ટ્રેન છે અને આ train totally bullet proof train છે.
અને એની અંદર ફાઇવ સ્ટાર હોટલ કરતાં પણ વધારે સુવિધાઓ છે. એકદમ આલિશાન ટ્રેન છે અને ટ્રેનની પાછળ જ દર વર્ષે પંદર પોઈન્ટ આઠ મિલિયન ડોલરનો ખર્ચો થાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.